તોરણ લગાવવાની તૈયારી થઈ રહી છે. કેટલી મસ્ત તોરણ અમે લાવેલા છે. જુઓ, ઘરનું તોરણ હે ને અમારે, જુઓ કેટલું મસ્ત. મોર્નિંગ, સવાર થઈ ગઈ છે. સવાર સવારમાં મારું ગુડ મોર્નિંગ તમને પહેલી વાર. ચલો ચલો, મેં તમને બધું બતાવ્યું મારા બ્લોગની અંદર. તહેવારો ચાલુ થઈ ગયા છે. આજ અમે શું કરવાના છે, શું નથી કરવાના, એ બધું અમારા બ્લોગમાં તમને બતાવીશ, હે ને? ચલો, જો અમે કેવી રીતે લાલાને નવરાવી રહ્યા છે. જો લાલાને કેટલા મસ્ત રીતે નવરાવી રહ્યા છે. લાલા અમારા ઘરનો લાલો છે. જો, હે ને, મસ્ત રીતે નવરાવી દીધો ને. એને નવા નવા કપડાં પહેરાવવાના છે. તહેવારો ચાલુ થઈ ગયા છે, એને નવા કપડાં પહેરાવવાના છે. અમારે લાલાને તૈયાર કરી રહ્યા છે. કેટલો મસ્ત રીતે તૈયાર કરી રહ્યા છે અમે એને. સવાર સવારે તહેવારો ચાલુ થઈ ગયા છે, એને નવા નવા કપડાં પહેરાવેલા છે. જો, નવા નવા કપડાં કેટલા મસ્ત લાગે છે અમારા ઘરનો લાલો. જો, એ ટીકું કરી નાખ્યું એને, હે ને, કેટલું મસ્ત દેખાય છે. રીતે જાડું કરીને કરે, એમ જાડું કરીને લગાવે પછી મસ્ત લાગશે. એવો મસ્ત કાનાને તૈયાર કરી નાખેલો છે અમારે. બતાવી દો. જો, લાલાને કેટલો મસ્ત રીતે તૈયાર કરેલો છે. તૈયાર વૈયાર કમ્પ્લીટ કરી નાખ્યો અમારા લાલાને. અને જુઓ, મંદિર તો જુઓ કેટલું મસ્ત લાગે. મસ્ત રીતે તૈયાર કરી છે અમારે સવારના સવારના પહોરમાં અમારા લાલાને. જો, તહેવારો ચાલુ થઈ રહ્યા છે એટલે અમારા લાલાને કેટલું મસ્ત તૈયાર કરેલું છે. નંદ લાલાજી, નંદ લાલા, હે ને? લાલાને કેટલો મસ્ત રીતે તૈયાર કરી નાખ્યો છે. કેટલો મસ્ત લાગે છે અમારા ઘરનો લાલો, હે ને? કેટલો મસ્ત લાગે છે. જુઓ, તૈયાર તૈયાર થઈ ગયો છે અને કેટલું મસ્ત લાગે છે. આ મંદિર તો તમે કેટલું મસ્ત લાગે. દિવાળી આવી ગઈ છે એટલે આ મંદિરને કેટલું મસ્ત સજાવેલું છે, તમને હું બતાવું છું. જુઓ, હે ને? જે આ ઊંઘેલી છે, શું કરવાનું એને? તહેવાર વખતે બી ઊંઘેલી રહે છે. જો, આ સાત્ય દોરવામાં આવે છે, પૂજાપાઠ કરવામાં આવે છે, હે ને? મેં તમને બતાવું છું મારા બ્લોકની અંદર. તોરણ લગાવવાની તૈયારી થઈ રહી છે. કેટલી મસ્ત તોરણ અમે લાવેલા છે. જુઓ, ઘરનું તોરણ હે ને અમારે, જુઓ કેટલું મસ્ત તોરણ છે. એ અમારે અહીંયા લગાવવાનું છે તોરણને. આ લગાવેલું તો છે, લગાવવાનું છે તોરણ, એટલે મસ્ત આ દરવાજો લાગશે. અહીંયા ટોપ દેખાશે દરવાજો, એટલો મસ્ત લાગશે દરવાજો. તમને મેં બતાવું તમને તોરણ લગાવીને. હા, એવું હવે પેલી બાજુ ફિટ કરીને આ બાજુ ફિટ લગાવી દઈશું એટલે મસ્ત તોરણ લાગશે અમારા ઘરમાં. જો તમને બતાવું છું, આ જો કે એટલું મસ્ત તોરણ લાગે છે ને, મસ્ત તોરણ થઈ ગયું ને. ઊંધું તો નહીં લગાવ્યું ને? ના ના, ઊંધું તો નહીં લગાવ્યું, બધું કમ્પ્લીટ જ છે. મસ્ત લાગે ને જો તોરણ અમારા ઘરનું, હે ને. દિવાળીનું સજાવટ અમે બધા કરી રહ્યા છે મસ્ત રીતે, હે ને. જુઓ હજી ઊંઘેલી છે, ઊભી તો થાય એટલે ઊંઘવાનું.
નેચું નતું તો. આટલું બરાબર હતું.
મસ્ત છે. ના ના, બરાબર ટોપ લાગે, બરાબર જ છે ને.
ખેંચ ખેંચ કરી.
હવ, ના ના, મસ્ત છે, મસ્ત લાગે તોરણ, ટોપ લાગે, હે ને. હજી તો મસ્ત છે, ના મસ્ત છે. જો ચા પીવાની બાકી છે અત્યારે, હજી બધું અમે તૈયારી કરી રહ્યા છે, અમારા બધા ઘરનું સજાવટની તૈયારી કરી રહ્યા છે, કેમ કે દિવાળી આવી ગઈ છે, દિવાળી નજીક છે, એના કારણથી અમે બધી તૈયારી કરી રહ્યા છે ઘરમાં. હું તમને બધું બતાવીશ. અહીંયા પણ અમારા ભગવાનનું દૂધ ચડાવેલું છે, એ અમે અત્યારે ચાની અંદર પીવાના, ચાની અંદર નાખીને અમે એને પીશું અમે. એના કારણથી ચરમામૃત કહેવાય કે ને બહુ સારું લાગે. જો લે પકડી લે, પકડ પકડ પકડ, જલ્દી જલ્દી, મારે પડી જશે પડી જશે પડી જશે. અમે હવે ચા પીવા બેસી ગયા છે. ગાંઠિયા બનાવેલા છે. બીજું શું બનાવેલું આપણા? બીજું શું બનાવેલું? પૂરી, ગાંઠિયા અને પૂરી બનાવેલી છે દિવાળીમાં. ભાખરવડી, અમે બધું ભાખરવડી બી લાવી દીધેલું છે. જો ભાખરવડી, પૂરી. હવે અમે ચા પીવા બીજા. અને પેલા બે જણા હજી તો જુઓ કંઈ કરતા નથી, એક ફરાફર કરે છે, હજી એક ઊંઘેલી છે, ખબર જ પડતી નહીં, ઉઠતા નથી. અને ચાલો ચા પી લઈએ અમે. થઈ ગયા છે અને બ્રશ કરવાની તૈયારી થઈ ગઈ છે જુઓ. અને ચાય નાસ્તા થઈ ગયા છે, કપડાં ધોવા નીકળી ગયા છે. બાઇક કાઢી નાખું? ચોકન કાઢી નાખું બાઇક? બાલીખોર બાઇક કાઢી જ નાખું આમ ઘરથી બહાર, હે જવા જ દઉં એમ બાઇકે. ભાઈ નીકળી જા તો બાઇક. તમે ઘરથી બહાર નીકળી જાઓ, તમને બહાર કાઢવામાં આવેલા છે, તમે બહાર નીકળી જાઓ. ચલો ચલો, ટાઈમ થઈ ગયો છે તમારો બહાર નીકળવાનો બાઇકનો. અત્યારે અમે બાઇક બહાર કાઢી નાખીએ છીએ અને અહીંયા કચરા પોટા થવાની તૈયારી થઈ જાય છે, એટલે અમે બાઇકને બહાર કાઢી નાખીએ છીએ. જો બહાર બાઇક મૂકી દઈએ છીએ. હવે અહીંયા ઝાડુ પોતા લગાવવાની તૈયારી થઈ રહી છે. જો આ બધા શું કરી રહ્યા છે જુઓ, હે ને, કેટલું મસ્ત લાગે છે તોરણ. આ બાજુમાં ઝુમકા લગાવી દીધા છે મસ્ત, જુઓ હે ને, કેટલું મસ્ત દેખાય છે. અને જો અહીંયા સાફ સફાઈ ચાલુ. અરે જુઓ જો આ ચેવા બે બાંધી રહ્યા છે. અલે એ તૂટી જશે છે, આ તૂટી જશે.
અરે અરે, જો આ છે, આ તૂટી જશે બધું.
તારી તો
અરે, આ સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. શેયા દિવાળીની સાફ સફાઈ કરી રહી છે. ઘરની સફાઈ કરીને હવે ઝાડા પોતા લગાવશે અમારી શેયા. અને જો પેલી એને હેરાન કરી રહી છે, પેલી એમને હેરાન કરી રહી છે.
હોય ફોટા.
હેના ફોટા, હેના ફોટા? એને ઝાપટી નોખ શેયા, એને ઝાપટી નોખ અંગાત અંગાત. શેયા, એને ઝાપટી નોખ ભેગમ ભેગી. જો પેલો છોકરો આવ્યો. શેયા, ઝાપટી નાખ, ઝાપટી નાખ, બરાબર ઝાપટી નાખ, ઉતારી દઉં હું બધું એનું. જો શિયા ગુસ્સામાં આવીને સાફ સફાઈ.
ચોય નહીં જવા.
જોજે, તોરણ ના તોડી નાખતી, તોરણ હમણાં મૂકેલું. જો ઝાપટી ના નાખતી તોરણ ના.
વિચાર કર્યો, વિચાર કરતી હતી.
વિચાર કરે તો, હા, વિચાર કરજે પાછી, નહીં તો તોરણ ઉડાડી ના દેખતી. જો શિયા મસ્ત રીતે સાફ સફાઈ કરે છે. હા, તોડી નાખશે, જોયું? ગુસ્સામાં ગુસ્સામાં બધું તોડી નાખશે છે. આ તો લગાવી રહ્યા છે, કેટલું મસ્ત પોતું લગાવે છે પિયા અમારે. આ ઊંચા ઊંચા બંગલા, પોતું મારતા મારતા પણ ઊંચા ઊંચા બંગલા આવે છે. હા, જગમગ થાય પોતું, એ જગમગ થાય ને તમારું બંગલા તો થાય, પણ પોતું એ જગમગ થાય છે ને.
કે બેણી મારી.
બરાબર પોતું માર, બરાબર પોતું માર, જગમગ થઈ જશે એમાં. જો બપોરનું જમવાનું થઈ ગયું છે. આ છે મીઠાઈ છે, દાળ ભાત શાક, અને શિયા પણ ખાવા બેસી ગયા છે, પિયા પણ ખાવા બેસી ગયા છે. બપોરનું જમવાનું થઈ ગયું છે. આવો ચલો તમે બધા બી જમવા. બધા વાસણ ધોઈને બધા ચડાવવા માંડ્યા, હવ હવની જગ્યા પર મૂકવા માંડેલા છે. જો કેવી કામકાજ ચાલી રહેલું છે જો અમારા ઘરમાં. જો જો ફટાફટ શું કરવાનું છે? તો આટલું બધું ફટાફટ કામ કરો છો તમે બધા, હે? શું કરવાનું છે? તમે આટલા બધા ફટાફટ કેમ કામ કરો છો? શું કરવાનું છે? આટલા ફટાફટ કેમ કામ કરો છો તમે બધા? હે, મને કંઈક કહો તો ખરા તમે બંને જણા. હે, કોઈ કહેના બકા, તમારે શું કામ કરવાનું છે? જો અહીંયા કપડાં બપડા બી, કપડાં બી તૈયારી હો રહી હે સબ.
મમ્મી બોલ ના. પેલી કાઢી આલ ના.
હા, કપડાં બી સુકાઈ ગયેલા કપડાં બી મૂકવાની તૈયારી થઈ રહી છે. પાછાનો નજારો કેટલો મસ્ત છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે. છે શું કરે બેટા તું? હે, ચમ તમે આટલી બધી ફાસ્ટ કેમ તૈયારી કરો બેટા?
શું નહીં
કોઈ કારણ? હે, કોઈ કારણ બકા?
બેમાંથી એકે કારણ કહેતા નથી બે જણા. સવારનો બ્લોગ મેં બનાવી દીધો છે, મસ્ત બ્લોગ બનાવ્યો છે. તમને ગમશે લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરજો. મારી ન્યૂ ચેનલ છે એટલે તમે મને સપોર્ટ જરૂર કરજો, તાકી મેં અગાડી વધુ અને સારા સારા વિડીયો મેં બનાવું તમને ગુજરાતીમાં અને તમને બતાવું. હા ને, સપોર્ટ કરજો તમે બધા મને.